લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં આપ જોઈ રહ્યા છો સોના ચાંદીના બજાર ભાવ. તારીખ 3/5/2024ના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા જોઈએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના ચાંદીના ભાવ પહેલાં જોઈએ તો 1 ગ્રામ ચાંદી આજે 83 રૂપિયાને 60 પૈસા ભાવ રહ્યો. 8 ગ્રામ ચાંદીનો ભાવ 668 રૂપિયા 80 પૈસા, 10 ગ્રામ ચાંદી 836 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 8360 રૂપિયા અને આજે 1 કિલો ચાંદીનો ભાવ 83,600 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના 1 કિલો ચાંદીના ભાવની અંદર 100 રૂપિયાનો મામૂલી વધારો જોવા મળ્યો હતો. જ્યારે 22 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 6575, 8 ગ્રામનો ભાવ 52,600 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 65,750 રૂપિયા અને 100 ગ્રામનો ભાવ 6,57,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવની અંદર 5,000 રૂપિયાનો મોટો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાનો 1 ગ્રામનો ભાવ 7,173 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 57,384 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 71,730 રૂપિયા અને 100 ગ્રામનો ભાવ 7,17,300 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 5,400 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. આભાર.